એટલે આ રીતે કંઈક હોંડી છે બધા. અને આમાં છે ને એક ઓક્ટોબસ છે જરૂર. કા શીતલબેન? હા, અને આમ તો ભાઈ ફેમિલી મોજા કેમ આવે? ઓ ફેમિલી, અમારે સેજલે એટલા કંઈક હોંડિયા પકડી લીધા છે. જોઉં તમે, બધા દેશી હોંડિયા છે. અને જો હજી છે ને ફેમિલી ફટાફટ પકડવાનું ચાલુ છે. જય માતાજી, જય દ્વારકાધીશ. આજમાં છે ને ફેમિલી જવાની છે સેજલ દરિયાની અંદર હોંડિયા પકડવા માટે. અને દરિયો ખાલી થતો ને એવા તો બધાય હોંડિયા પકડે, પણ અત્યારે અમારે સેજલ છે ને દરિયો ભરાય ને એવા પકડવાના છે આપણે હોંડિયા. તો અમે કઈ રીતે દરિયામાં કામ કરીએ ને અમારે મચ્છી પકડવામાં કેટલી તકલીફ પડે એ પણ કહેશું, અને કેવી રીતે મચ્છી પકડવી એ પણ કહેશું. અને આપણે છે ને ભાઈ દરિયા ખેડૂતના ઝાડે જવાનું છે પકડવા, અને સેજલ બધા આગળ વહી જશે. તો ચાલો આપણે ફટાફટ જઈએ. તો જો ફેમિલી, આપણે છે ને ભાઈ ઝાડે પહોંચી ગયા, અને સેજલ તો ફેમિલી કેટલી ભીડમાં હાલી જાય હાલી જ જાય, હજી ઊભી ન રહી. તો આપણે છે ને આપણે પણ એની વાહે વાહે હાલ્યા જઈએ.
બધા છોકરા બધાની પાછળ હોંડિયા લેવા આવી ગયેલા છે અને અમે હવે જઈ રહ્યા છીએ ઘરે. ઝાડ બંધ આવ્યો, એક મજૂર માણા મળી જાય કે તમે કીધું ઝાડ બાંધી ને હવે અમે જઈ ઘરે ને આવડા લે હોંડિયા. તો આમ જો કેવી રીતે ઝાડની પાછળથી લે તમને વ્યવસ્થિત બતાવી છે, તો કન્ટિન્યુ સપોર્ટ કરજો, આખા વિડીયોમાં રહેજો. અને હું કાંઈક બોલું ને એને વિશે કોમેન્ટ કરીને કીધો તો હું જાઉં ડાયરેક્ટ ઘરે.
હોંડી આવશે પણ?
અરે ધોમ ધોમ આવે તો આવો નો આવે.
તો જાઓ ફેમિલી, અમારે સેજલ અહીં હોંડિયા પકડો મીડી કા.
જોવા પાણી ધીરે ધીરે આવ્યા તો હોંડિયા આપણે તો અમારે હોંડિયું ઈ જો તમે બધા આવી જાય એટલે જ હોંડિયું.
સેજલ ફેમિલી હોંડિયું પકડી લીધું ને એ વી ગયું.
હા છે તો.
અમારે સેજલબેન ને અમારે શીતલબેન પકડવાના છે. હોંડી આવે કે?
કિલો 1.5 કિલો હોંડિયા પકડી જાય.
કિલો 1.5 કિલો?
હા.
તો આમ જો કઈ રીતે પકડે હું તમને બતાવું. હાલો ફેમિલી,
હોંડિયા આવશે ઝીણા ઝીણા પણ મજા આવશે.
જો આ રીતે પકડતી હોય અમારે શીતલબેન. તો ફેમિલી અત્યારે અમારે સેજલબેન છે ને ઊભા રહી ગયા છે.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે આવી ગયા છીએ બંધને હોંડિયા પકડવા. બધા ખાલી થતા હોય ને તેવા હોંડિયા પકડે ને આપણે તો છે ખાલી થતું તેવા પકડ લઈને પાણી પાછું પાછી વેળ આવતી ને તે આપણે હોંડિયા પકડે. આપણે છે ને ઝીણા ઝીણા હોંડિયા છે પણ મસ્ત આવશે દેશી હોંડિયા, તો આપણે પકડવાના છે લાડ બધા.
તો અત્યારે તો છે ને ફેમિલી થોડુંક પાણી ઓછું છે, પાણી થોડુંક વધી જાય ને પછી આમાં હોંડી આવશે. તો એ અમારે સેજલબેન કઈ રીતે પકડે તમને બતાવ્યું. તો અહીં છે રત્નેશ્વર મહાદેવનું મંદિર. તો જુઓ ફેમિલી, અમારે સેજલ છે ને પકડવાનું ચાલુ કરી દીધું. આમ જો કઈ રીતે પકડવાનું સેજલ એ તો શીખવાડ અમને.
ઈ પણ જો ફેંકતા તો આવી ગયું દેશી હોંડિયું.
જો આમાં છે ને હોંડિયા બધા ભેગા થાય છે કા?
અહીં તો આવી જાવ ફેમિલી તમે અહીંયા જુઓ.
આમ જો.
તો આ હોંડિયું એટલે આપણે આમ પકડી લેવાનું એટલે આવી જાય.
જો. આ રીતે હોંડિયા પકડવાના હોય.
હવે પાછો લોટ આવશે એટલે આપણે
અને અત્યારે તો છે ને પાણી ઓછું છે કા?
હા, પાણી બધા હોંડિયા.
પાણી થોડુંક લાટ થઈ જાય ને પછી લાટ લાટ હોંડિયા આવવા મળશે. જો જો આગળ જવો સેજલ પકડશે એમણે તો પકડ્યું.
બતાવવાના છે આપણે હોંડિયા.
અને ફેમિલી પવન પણ બહુ છે, તો થોડાક પાણી થઈ ને પછી હોંડિયા લાટ આવવા પડે પછી તમને બતાવું. જાઓ ફેમિલી, આ રીતે હોંડિયા કંઈક પકડવાના હોય.
તો સેજલ, કેટલા હોંડિયા પકડવાની છે?
લાડ બધા પકડવાની છે હોંડિયા.
લાડ બધા પકડવાની એમ કે, પણ મને ન લાગતું. જોઈએ હાલો.
લાડ બધા હોંડિયા આવે છે, તમારે તો વાત ઉત કરવી છે ને.
જોઈએ આમ તો ફેમિલી એટલી વારમાં કેટલા પકડી લીધા?
પકડવાના.
10-15 પકડી લીધા કા?
હા, તો લાડ બધા આવવાના.
10-15 પકડી લીધા ફેમિલી. અને ઓલી બાજુ અમારે શીતલબેન પકડે છે ને
આ બાજુ જો વકીલ આવતો, આ બધો પકડે મારે છે.
આ બાજુ અમારે સેજલ પકડે છે. બે ભાગ પાડી લીધા લે, આંકર સેજલ પકડે ને ઓલી કાર શીતલે પકડવાની એવું છે. જો નાથી બે ભાગ પાડી લીધા, ઓલી કાર શીતલ, આ બાજુ સેજલ એમ. તો જવું ફેમિલી, અમારે સેજલે એટલા કઈક હોંડિયા પકડી લીધા છે. જવું તમે, બધા દેશી હોંડિયા છે. અને જવું હજી છે ને ફેમિલી ફટાફટ પકડવાનું ચાલુ છે.
આમ પકડે રાખી લાડ બધા હોંડિયા પકડે.
કાંઈ કામ પકડાય છે ને એટલે લાડ બધા હોંડિયા થઈ જાય ને. અમારે શીતલે કેટલા પકડાય હું તમને બતાવું. અને તમે જો ભાઈ, મોજ આવે છે અને પવન પણ ભાઈ ગજબ છે. જો જો ફેમિલી, આવી રીતે હોંડિયા પકડવાના હોય, હોંડિયા ન હોય ને એટલે આગળ આયલું જ જવાનું. કા સેજલ?
હા, જો હોંડિયા જો ભાઈ.
આમ જોવો તમે કેટલા ફેમિલી હોંડિયા છે ને કેટલી સ્પીડમાં અમારે સેજલ પકડે. સ્પીડ જોવો સેજલ, આમ તો જોવો, આ નક્કી કિલો 1.5-2 કિલો હોંડિયા પકડી લે. જો તો જવો ફેમિલી, અમારે શીતલબેન હમણાં પડી જાત અને એને આમ જો કેટલી મચ્છી પકડી જો ખાલી આમ જોવો તમે હોંડિયા જોવો ફેમિલી, એકલા હોંડિયા બધા દેશી હો. તો જવો ફેમિલી, આપણે બધા હોંડિયા અમારે શીતલબેને ઠેલવી દીધા હે. કા શીતલબેન? હા. અને આમ જો ભાઈ ફેમિલી મોજા કેમ આવે? અને આમ જો હોંડિયા કેટલા થઈ ગયા. તો જવો ફેમિલી, હવે અમારે સેજલ પાછી ઠલવવા આવી ગઈ છે બીજી વખત.
હોંડિયા
અને તો આજકી ત્રીજી વખત ફેમિલી, ત્રીજી વખત ઠલવવા આવી જાય.
ત્રીજી વખત લે તો
તો મસ્ત મજાને ઠલવી દે હવે. અને હવે કેટલી વાર રહેવાની?
આવી ગયા. એક ઘૂમડો માર લેવી ભાગવું. હાલો
હાલો એક ઘૂમડો મારી લેવાનો, બી ભાગવાને. આમ તો મોજા કેવા આવે, મોજા આવે કા?
તો બહુ મજા આવે. આપણે એક ઘૂમડો મારતે થઈ જાય. હાલો
જો આખી અડધી ઠેલી ભરાઈ ગઈ, અડધી તો થઈ ગઈ છે. નવા એક છે ને એક ઓક્ટોબસ છે, પછી તમને બતાવ્યું.
અરે
જો આ રીતે કંઈક પકડવાનું ને અત્યારે કેટલા પાણી થઈ ગયા, આપણે આવ્યા એવા કેટલા હતા ને અત્યારે કેટલા થઈ ગયા. તો હવે અમારે સેજલબેન જાહે પાહા અને પાહા પકડતા પકડતા આવશે, પછી આપણે ભાગવાનું છે ગાઈસ. જો તો ફેમિલી અત્યારે છે ને આપણો ઘરે જવાનો સમય થઈ ગયો. હવે જો અમારે શીતલબેન તો ઓલરેડી કાંઠે આવેલા જાય અને અમારે સેજલબેન પણ આવેલા જાય. તો ચાલો હવે આપણે કાંઠે નીકળી જઈએ, પછી મળીએ. તો જો ફેમિલી, અમારે સેજલ કેમ હાલે પાણીમાં જો. તો આ ઓખાળી કેટલી નીકળે, આ રીતે થેલી અટકી જાય અને કોલીમાં પાણી હતી ને એ અટકી જાય. આમ છે ને દરિયો છે ને આટા મારો મજા જ આવે. જો ફેમિલી આપણે છે ને ભાઈ કાંઠે પગી ગયા અને હોંડિયા થોડાક હતા ને સેજલ પાસે આ ઠેલીમાં નાખી દી.
હવે તેમ ધોરણ
તો હાલો હવે તમને છે ને ઘણા બધા હોંડિયા થઈ ગયા,
કેટલા બધા કિલો 1.5 કિલો થઈ જશે.
ઘેર જઈને બતાવી કા છે.
હા,
તો ફેમિલી આપણે છે ને ભાઈ ઘરે પગી ગયા અને જો તમે હોંડિયા જો,
ઓહો હો હો,
જો તમે ફેમિલી આ રીતે કંઈક હોંડિયા છે બધા. અને આમાં છે ને એક ઓક્ટોબસ છે જરૂર. ક્યાં હોંડિયા હે તમે હવે છે ને એટલે કઈ કઈ બધું સેલ ઓક્ટોબસ કે
મને બીક લાગે.
જો કેમ ભણે જો એટલે ફેમિલી હોંડિયા આવ્યા.
કેમ પણ આપણો ધક્કો વસૂલ થઈ ગયો.
કેટલા બધા આવી ગયા ફેમિલી.
કાયમ જવું આપણે લેવા તો.
જો ફેમિલી, આપણે છે ને હોંડિયા છે ને મસ્ત મજાના લઈને આવીએ છીએ ઘરે. અને હવે છે ને આને આપણે ખૂટવાનું કામ ચાલુ કરી દીધું છે, કેમ કે અત્યારે આપણે બનાવવાનું છે શાક. તો જો ફેમિલી, એટલે કંઈક હોંડિયા મસ્ત મજાના ખૂટ્યા છે અને કઈ રીતે ખૂટે હું તમને બતાવું. તો જાઉં ફેમિલી, આ રીતે કંઈક છે ને હોંડિયા ખૂટવાના હોય મસ્ત મજાના. તો જુઓ ફેમિલી, અત્યારે છે ને આપણું શાક બનીને મસ્ત મજાનું કમ્પ્લીટ રેડી થઈ ગયું છે. તો જો ભાઈ, આવું કંઈક શાક બીનું કેવું બીનું ખાસ કરીને કમેન્ટ કરજો. તો જુઓ ફેમિલી, ઘડીકમાં છે ને આપણી બોટે કેટલું પાણી આવી ગયું જોવું તમે. અને અત્યારે તો છે ને આખો દરિયો ભરાઈ ગયો છે મસ્ત મજાનો. અને આજમાં કા કાલમાં કા સાંજે ફેમિલી આપણે છે ને ફિશિંગ બોટ લઈને નીકળી જવાનું થાય. તો હવે આની પછી છે ને આપણા ફિશિંગ બોટના તાકાતવાળા વીડિયો આવશે. હા ફેમિલી, હવેના બધા વીડિયો આપણે આવશે ને બધા તાકાતવાળા આવશે અને બધા છે ને દરિયાની અંદરના આવશે. અમે લાઈવ મચ્છી પકડતા ને એ બધું તમને બતાવવાનું છે. તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હવે તમને છે ને ફેમિલી અમારી ચેનલમાં મળશે તાકાતવાળા વીડિયો જોવા મળશે. કેમ કે અમે લાઈવ માછલી પકડશું ને એ તમને બધુંય તમારી સાથે શેર કરશું અને તમને બધું બતાવીશું. સારું હાલો, મળશું હવે એક નવા વીડિયો. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.